રસોડામાં સ્વાદિષ્ટ પકવાન બની રહ્યા હતા અને આખું ઘર સુગંધથી મહેકી રહ્યું હતું, જેના કારણે રૂમમાં બેઠેલા જાનકીબેનની ભૂખ વધારે તેજ થઈ ગઈ. પણ તેમને ખબર હતી કે તેમના નસીબમાં ફક્ત હેઠા વાસણનો ઢગલો જ આવશે, કેમકે આજે તેમની વહુ ફરીવાર યુટ્યુબ વીડિયો બનાવી રહી હતી. તેમની વહુ સારિકાએ પોતાની બહેનપણીની દેખાદેખી યુટ્યુબ પર એક કુકિંગ ચેનલ શરૂ કરી દીધી હતી. તેની બહેનપણીએ ખૂબ જ ઓછા સમયમાં ઘણી બધી લોકપ્રિયતા મેળવી લીધી હતી અને સાથે સાથે સારા એવા રૂપિયા પણ કમાવા લાગી હતી. એટલે હવે સારિકા ઉપર પણ લોકપ્રિયતા મેળવવાનું ભૂત સવાર થઈ ગયું હતું. એકાંતરે દિવસે તે રસોડામાં કોઈને કોઈ નવા પકવાન બનાવતી રહેતી અને તેનો વીડિયો બનાવીને યુટ્યુબ પર નાખતી રહેતી. હા, એ વાત અલગ હતી કે તેનો વીડિયો જોવાનું કોઈ પસંદ નહોતું કરતું, છતાં પણ સારિકાની કોશિશ ચાલુ જ હતી. થોડીવારમાં સારિકા પકવાન બનાવીને બહાર ગઈ અને પોતાના બાળકોની સાથે તે પકવાનની મજા ઉપાડી રહી હતી. અને જ્યારે જાનકીબેન રસોડામાં આવ્યા તો વાસણોનો ઢગલો પડેલો હતો. વીડિયો બનાવવાના ચક્કરમાં વહુએ રસોડાનો બધો જ સામાન ફેલાવી દીધો હતો અને બધી સાફ સફાઈની જવાબદારી હવે જાનકીબેનની હતી. જાનકીબેને સૌથી પહેલાં પોતાના અને પોતાના પતિ માટે ચાર રોટલીઓ બનાવી. શાકનું કુકર તો ખાલી હતું એટલે ગઈકાલ રાતની વધેલી દાળથી જ તેમણે કામ ચલાવી લીધું અને ત્યાર પછી કોઈ કામવાળી બાઈની જેમ સાફ સફાઈમાં લાગી ગયા. રસોડાનું કામ પતાવ્યા પછી જ્યારે જાનકીબેન પોતાના રૂમમાં આવ્યા તો જોયું કે તેમના પતિ હેમંતભાઈ સૂઈ ગયા હતા. અરે, તમે દવા પીધા વગર જ સૂઈ ગયા? જાનકીબેને કહ્યું. પરંતુ હેમંતભાઈ ગાઢ નીંદરમાં હતા એટલે જાનકીબેનને ફરીવાર તેમને કંઈ કહેવું યોગ્ય ન લાગ્યું અને પોતે પણ જઈને સૂઈ ગયા. એક વર્ષ પહેલાં જ હેમંતભાઈને લકવાની બીમારીએ પોતાની ઝપેટમાં લઈ લીધા હતા. ત્યારથી તેઓ હરવા ફરવામાં લાચાર થઈ ગયા હતા. કંઈ બોલી પણ નહોતા શકતા. અહીં સુધી કે પોતાના નિત્યકર્મ માટે પણ તેઓ પોતાની પત્ની જાનકીબેન ઉપર આધારિત હતા. આખો દિવસ તેઓ વ્હીલચેર ઉપર બેઠા રહેતા અને રાત્રે જાનકીબેનની મદદથી પલંગ પર સૂઈ જતા. આખો દિવસ આ બધું કામ કરતાં કરતાં જાનકીબેનની હાલત ખરાબ થઈ જતી હતી, પરંતુ દીકરા અને વહુને તેનાથી કંઈ લેવા દેવા હતું નહીં. તેઓ તો બસ પોતાની દુનિયામાં જ મસ્ત હતા. બીજા દિવસે સવાર સવારમાં જ હેમંતભાઈનો કણસવાનો અવાજ આવવા લાગ્યો તો જાનકીબેને તેમની તરફ જોયું. હેમંતભાઈ પોતાનું પેટ પકડીને જોર જોરથી કણસી રહ્યા હતા અને પછી અચાનક જ તેમને ઉલટી થઈ ગઈ. તેમની હાલત વધારે ખરાબ જોઈને જેવા જાનકીબેન પોતાના દીકરાને જાણ કરવા ગયા તે જ સમયે તેમનો દીકરો તૈયાર થઈને બહાર આવ્યો અને બોલ્યો, મમ્મી, આજે છોકરાઓની પરીક્ષાનું રિઝલ્ટ છે એટલે અમે સ્કૂલે જઈ રહ્યા છીએ.
એટલે જાનકીબેન બોલ્યા, બેટા, જરાક જો તો, તારા પપ્પાની હાલત વધારે ખરાબ થઈ રહી છે. સવારથી બે વખત ઉલટી થઈ ગઈ છે અને પેટના દુખાવાથી ખૂબ જ પરેશાન છે. તેમનો દીકરો કંઈક કહે તે પહેલાં વહુ સારિકા ઝડપથી બોલી, આ ઉંમરમાં પણ જીભના સ્વાદ પર રોક નહીં લગાડો તો એવું જ થશે ને? અરે, દિવસમાં ચાર વખત તો ચા પીવે છે, હવે એસિડિટી ના થાય તો બીજું શું થાય? વહુની આ વાત પર જાનકીબેન હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે જ્યારે જમવામાં તાજું શાક ન મળે અને વાસી દાળ ખાવી પડે તો તબિયત તો બગડશે જ ને? પરંતુ વહુની સામે આ બધી વાતો કહેવાની તેમનામાં હિંમત થઈ નહીં. ત્યારે તેમનો દીકરો બોલ્યો, અરે મમ્મી, એક બે વખત ઉલટી થઈ ગઈ તો એમાં ચિંતા કરવાની શું વાત છે? પેટનો કચરો નીકળી જશે એટલે થોડીવારમાં ઠીક થઈ જશે પપ્પા. આમ પણ આ બધી વાતો માટે મારી પાસે બિલકુલ ટાઈમ નથી. એવું કહીને દીપેન પોતાની પત્ની અને બાળકોને લઈને નીકળી ગયો. પરંતુ જાનકીબેન પોતાના પતિને આવી હાલતમાં જોઈ નહોતા શકતા. પાકીટ ખોલીને જોયું તો એમાં ફક્ત પચાસ રૂપિયા હતા. તેઓ જલ્દી પાસેની જ એક દવાની દુકાનેથી તેમના માટે ઉલટીની દવા લઈ આવ્યા. હવે હેમંતભાઈની તબિયત થોડીક બરાબર થઈ, પરંતુ વારંવાર ઉલટી થવાના કારણે હેમંતભાઈના બધા કપડાં ગંદા થઈ ગયા હતા. પરંતુ આટલી ઠંડીમાં હાથેથી કપડાં ધોવાનું વિચારીને જ જાનકીબેનને ધ્રુજારી છૂટવા લાગી. બારે તડકો પણ નહોતો. મશીનમાં કપડાં ધોવા અને સૂકવવા સરળ થઈ જશે એમ વિચારીને તેમણે મશીનમાં કપડાં ધોવા માટે નાખી દીધા. પરંતુ થોડા સમય પછી જ્યારે સારિકા ઘરે આવી તો મશીનમાં કપડાં ધોવાતા જોઈને ગુસ્સે થઈ ગઈ. મમ્મી, તમે મારા મશીનમાં પપ્પાના ગંધારા કપડાં શું કામે નાખ્યા? એવું કહેતા તેણે તરત જ સ્વિચ બંધ કરી દીધી અને બધા કપડાં કાઢીને જાનકીબેન તરફ ફેંક્યા અને કડકતા અવાજમાં બોલી, હવે પછીથી મારા પિયરેથી આવેલા આ મશીનને હાથ પણ અડાડ્યો તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. તેનો વ્યવહાર જોઈને જાનકીબેન હેરાન રહી ગયા. તેઓ સ્તબ્ધ બનીને તેની તરફ જોઈ રહ્યા. પરંતુ વધારે હેરાનીની વાત તો એ હતી કે તેમના દીકરાની સામે જ તેમની વહુ તેમની સાથે આવું વર્તન કરી રહી હતી અને તે ફક્ત મૂક દર્શક બનીને ઊભો હતો. આટલું અપમાન સહન કરીને તેમની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. પછી પોતાની જાતને સંભાળીને કડકડતી ઠંડીમાં તેઓ ઠંડા પાણીથી કપડાં ધોવા લાગ્યા. કપડાં પણ એટલા હતા કે ધોતા ધોતા તેમની કમર જકડાઈ ગઈ અને ઠંડીએ તેમની હાલત ખરાબ કરી નાખી. જેમ તેમ કામ પતાવીને તેઓ પોતાના રૂમમાં ગયા અને પલંગ પર આડા પડી ગયા. તેઓ એટલા વધારે થાકી ગયા હતા કે નીંદર ક્યારે આવી ગઈ ખબર જ ન પડી. જાનકીબેનની કમર જકડાઈ જવાના કારણે તેમને ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો. એક બાજુ આખો દિવસ સતત કામ કરતા કરતા જાનકીબેનનું શરીર નબળું થતું જતું હતું.
તેમના હાથપગમાં શક્તિ રહી નહોતી. તો બીજી બાજુ સારિકા હંમેશા નવા નવા પકવાન બનાવીને વાસણોનો ઢગલો કરીને રાખી દેતી. આટલું કામ કરવા છતાં પણ સારિકા તેમને દરેક વાત પર અપમાનિત કરતી રહેતી. સવારે આંખ ખુલી તો જાનકીબેનની નજર ઘડિયાળ પર ગઈ. દસ વાગી ગયા હતા. તે જ વખતે તેમને ખ્યાલ આવ્યો કે હજી સુધી તેમણે કે તેમના પતિએ સવારનો નાસ્તો પણ નથી કર્યો. નબળાઈના કારણે હેમંતભાઈ પાછા સૂઈ ગયા હતા. ઊભી થઈને કંઈક હળવો નાસ્તો બનાવી લઉં, જાનકીબેન આવું વિચારી રહ્યા હતા. તે જ સમયે એક કડકતો અવાજ તેમના કાનોમાં પડ્યો, અચ્છા, અહીં તમે આરામ ફરમાવી રહ્યા છો અને ત્યાં આખા રસોડાના વાસણ ચોકડીમાં પડ્યા છે, તેને કોણ સાફ કરશે? જલ્દી જલ્દી ઉઠો અને હાથ ચલાવો, ઘણું બધું કામ બાકી છે. પણ સારિકા, હજી સુધી તો અમે નાસ્તો પણ નથી કર્યો. મારે તારા પપ્પા માટે ખીચડી બનાવવી છે, ત્યાર પછી હું વાસણ સાફ કરી નાખીશ. અરે, આ કાંઈ સમય છે નાસ્તો બનાવવાનો? હવે મારો વીડિયો બનાવવાનો સમય છે. જલ્દી ઊભા થાઓ અને જેટલું કહ્યું એટલું જ કરો. એવું કહીને સારિકા પગ પછાડતી જતી રહી. બિચારા જાનકીબેન મરતો શું ન કરતો. આખરે પોતાની કમરના દુખાવાને ભૂલીને જલ્દીથી વાસણ સાફ કરવા લાગ્યા. આજે તેમના મનની પીડા અસહનીય થઈ ગઈ હતી. તેમના હૃદયમાં તોફાનોના વમળ ઉપડી રહ્યા હતા. વિચારવા લાગ્યા, આજે વહુએ બધા ખરાબ કપડાં ઉપાડીને મારા તરફ ફેંક્યા અને તે પણ મારા પોતાના દીકરાની સામે. આ દિવસ જોવાથી પહેલાં હું મરી કેમ ન ગઈ? એવું વિચારતા વિચારતા જાનકીબેન પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયા. મારા પિયરમાં હું ચાર ભાઈઓની એકની એક લાડલી બહેન હતી. ક્યારેય દુઃખની આંચ પણ મારી નજીક આવી ન હતી. સાસરામાં રૂપિયાની તંગી હોવા છતાં પણ મેં એક વહુ, એક પત્ની અને એક માની જવાબદારી કેટલી સારી રીતે નિભાવી હતી. આખો દિવસ સાસુ સસરાની સેવા કરતી. ક્યારેક કંઈક કહી પણ દેતા તો પલટ જવાબ દેતી નહીં હું. લગ્નના પાંચ વર્ષ પછી પણ ખોળો સૂનો હતો એટલે ક્યાં ક્યાં ઈલાજ ન કરાવ્યો મેં. ત્યાર પછી જઈને દીપેનનો જન્મ થયો હતો. કેટલા લાડકોડથી ઉછેરીને મોટો કર્યો હતો અમે પોતાના દીકરાને. તેને ભણાવવા માટે મેં પોતાના દાગીના પણ વેચી નાખ્યા હતા. ભણતર પૂરું કર્યા પછી દીપેનની નોકરી કરવાની ઈચ્છા નહોતી. તે ધંધો શરૂ કરવા માગતો હતો. એના માટે તેને લાખો રૂપિયાની જરૂર હતી અને તેના કહેવા પર એના પપ્પાએ પોતાની જમીન વેચીને તેના ધંધા માટે રૂપિયા ભેગા કર્યા. જ્યારે તેનું કામ ચાલવા લાગ્યું તો એવું લાગ્યું કે બધા જ બલિદાન સફળ થઈ ગયા. પછી ખૂબ જ આશા સાથે તેના લગ્ન કરાવીને પોતાની વહુને આ ઘરમાં લઈને આવી હતી. બધું કેટલું સારું હતું. દીકરો વહુ અમારું કેટલું ધ્યાન રાખતા હતા. દીપેન દરેક કામ પોતાના પપ્પાને પૂછીને કરતો હતો અને વહુ ક્યારે પણ કોઈ કડવી વાત પોતાના મોઢેથી કહેતી નહોતી. પરંતુ એક વર્ષ પહેલાં અચાનક બ્લડ પ્રેશર વધવાના કારણે દીપેનના પપ્પા લકવાગ્રસ્ત થઈ ગયા પછી તો અચાનક બધું જ બદલાઈ ગયું. દીપેનને તો પોતાના બીમાર પિતાની દવાઓ માટે રૂપિયા ખર્ચ કરવા ફાલતુ લાગતા હતા, જેના લીધે વ્યવસ્થિત રીતે તેમનો ઈલાજ પણ ન થઈ શક્યો. અમને શું ખબર હતી કે જે દીકરા ઉપર અમે પોતાનું બધું ન્યોછાવર કરી રહ્યા છીએ એ જ દીકરો અમને આ દિવસ દેખાડશે કે એક જ ઘરમાં રહેવા છતાં પણ અમારા હાલચાલ પણ નહીં પૂછે અને બસ પત્નીની ગુલામીમાં લાગેલો રહેશે. અને આજે તો વહુએ મારી સાથે એવું કર્યું કે હવે તો એવું લાગે છે કે આ ધરતી ફાટી જાય અને હું તેમાં સમાઈ જાઉં. જ્યારે પોતાનું લોહી અમારી વ્યથા નથી સમજી શકતો તો વહુ તો પારકા ઘરેથી આવી છે. મારા ભાઈ ફોન કરીને મારા હાલચાલ પૂછે તો તેમનાથી પણ પોતાના મનની પીડા છુપાવી રાખું છું અને કહું તો પણ શું કે મારું પોતાનું લોહી જ મારી સાથે આવું વર્તન કરે છે, એમાં બદનામી તો પોતાની જ ને? અને જો હું એકલી હોત તો ક્યારની પોતાની જીવનલીલા સમાપ્ત કરી બેઠી હોત. મારા ગયા પછી મારા પતિનું ધ્યાન કોણ રાખશે એમ વિચારીને હંમેશા પોતાને રોકી લઉં છું. પોતાની જાત સાથે જ વાતો કરતા જાનકીબેનની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. હેમંતભાઈ પણ કંઈ કરી તો નહોતા શકતા, પરંતુ પોતાની લાચારી અને પોતાની પત્નીની હાલત પર આંખોમાંથી આંસુ વહાવતા રહેતા. આજનો નાસ્તો પણ ખૂબ જ મુશ્કેલીથી સાંજે નસીબમાં આવ્યો હતો તે બંનેને. બીજા દિવસે સવારે જ્યારે જાનકીબેન ઉઠ્યા અને ટેકો આપીને હેમંતભાઈને ઉઠાડવા ગયા તો જોયું કે તેમનું શરીર ગરમ પડ્યું હતું અને માથું ભઠ્ઠીની જેમ તપી રહ્યું હતું. તેમની હાલત જોઈને જાનકીબેન ચિંતિત થઈ ગયા. જેવા રૂમની બહાર નીકળ્યા તો જોયું દીકરો અને વહુ પોતાના બાળકોની સાથે તૈયાર થઈને થોડા થેલા લઈને પોતાના રૂમની બહાર નીકળી રહ્યા હતા. તેમને જોઈને જાનકીબેન હેરાન રહી ગયા. બેટા, ક્યાંય જઈ રહ્યા છો શું? જાનકીબેને પૂછ્યું એટલે દીપેને કહ્યું, હા મમ્મી, છોકરાઓની પરીક્ષા પછી અત્યારે તેમને છુટ્ટીઓ છે એટલે અમે ચાર પાંચ દિવસો માટે શિમલા ફરવા જઈએ છીએ. આ સાંભળી જાનકીબેને કહ્યું, પરંતુ બેટા, તારા પપ્પાની હાલત તો ઠીક નથી, તેમને ડૉક્ટર પાસે લઈ જવા પડશે, ખૂબ જ વધારે તાવ છે. એટલે દીપેને કહ્યું, મમ્મી તમે સમજતા કેમ નથી? આ ઉંમરમાં આ બધું તો ચાલ્યા કરે, તાવની એક ગોળી આપી દેજો એટલે થઈ જશે બરાબર. અમારી ટિકિટો બુક થઈ ગઈ છે અને તમારા કારણે અમે ફરવા જવાનો પ્લાન તો કેન્સલ ન કરી શકીએ ને? ત્યારે ગેટ ઉપર ઊભી સારિકાએ અવાજ દીધો, અરે હવે જલ્દી કરો, આપણી ટ્રેન છૂટી જશે, આ લોકોનું તો આમ જ ચાલતું રહેવાનું છે.
હા હા, બસ હમણાં આવ્યો. એવું કહેતા દીપેન થેલો ઉપાડીને ચાલતો થયો. જાનકીબેન સ્તબ્ધ બનીને દરવાજા તરફ જોતા રહી ગયા, જ્યારે દીકરો અને વહુ ત્યાંથી જતા રહ્યા હતા. નાસ્તો બનાવવા માટે રસોડામાં ગયા તો જોયું કે ના તો રસોડામાં લોટ હતો કે ના કોઈ દાળ અને ના ફ્રીજમાં કોઈ શાક રાખેલું હતું અને કંઈ ખરીદવા માટે જાનકીબેનની પાસે રૂપિયા પણ હતા નહીં. જ્યારથી હેમંતભાઈ બીમાર થયા હતા ત્યારથી જાનકીબેન પૈસાથી પણ લાચાર થઈ ગયા હતા, કેમકે તેમનો દીકરો ક્યારેય તેમના હાથમાં એક રૂપિયો પણ દેતો નહોતો. પોતાના દીકરાના વ્યવહાર અને પોતાની કિસ્મત પર જાનકીબેન રડવા લાગ્યા. તેમને સમજાતું નહોતું કે તેઓ શું કરે, પરંતુ જમવાની વ્યવસ્થા તો કરવાની જ હતી. એટલે કંઈક વિચાર કરીને કરિયાણાની દુકાન પર ગયા અને દુકાનદાર પાસે થોડુંક રાશન ઉધાર દેવા માટે કહ્યું એટલે દુકાનદારે સાફ સાફ મનાઈ કરી દીધી, પરંતુ તેઓ ખાલી હાથે ઘરે પણ પાછા ફરી શકતા નહોતા. ત્યારે તેમના દિમાગમાં કંઈક ખ્યાલ આવ્યો અને પછી મનમાં કહેવા લાગ્યા, ક્યારેય વિચાર્યું નહોતું કે આવી સ્થિતિ પણ આવશે, પરંતુ પરિસ્થિતિને જોતા તેમને બીજો કોઈ ઉપાય પણ સૂઝી નહોતો રહ્યો. થોડીવારમાં તેમણે પોતાની પડોશણનો દરવાજો ખખડાવ્યો અને તેને કહ્યું, વિમલાબેન, પાંચસો રૂપિયા ઉધાર મળશે શું? એમાં એવું છે ને કે મારો દીકરો અને વહુ બહાર ફરવા ગયા છે. તેઓ મને રૂપિયા તો આપીને ગયા હતા, પરંતુ ઉંમરના કારણે મને હવે સરખું યાદ નથી રહેતું. મને યાદ નથી કે મેં ક્યાં રાખી દીધા છે. જ્યારે તે બંને આવશે તો તેની પાસેથી લઈને તમને આપી દઈશ. કંઈ વાંધો નહીં જાનકીબેન, પાછા આપવાની ઉતાવળ ન કરતા, જ્યારે અનુકૂળતા હોય ત્યારે આપી દેજો. એવું કહેતા વિમલાબેને તેમને પાંચસો રૂપિયા આપી દીધા. ત્યાર પછી જાનકીબેન રસોઈ બનાવવા માટે કંઈક સામાન લઈ શક્યા અને હેમંતભાઈ માટે તાવની દવા પણ ખરીદીને લઈ આવ્યા. ઘરે પહોંચીને જલ્દી જલ્દી જમવાનું બનાવ્યું અને બીમાર પતિને ખવડાવ્યું, પરંતુ જ્યારે પોતે ખાવા બેઠા તો પહેલો કોળિયો મોઢામાં નાખતા જ તેમની આંખમાંથી આંસુ વહી નીકળ્યા. આજે તેમની સહનશક્તિની હદ વટી ગઈ હતી. પછી જાનકીબેનને યાદ આવ્યું કે તેમના ભાઈઓએ કેટલી વખત તેમને કહ્યું હતું કે એક વખત અમારી સાથે મુંબઈ ચાલો, ત્યાં અમે સારા ડૉક્ટર પાસે ઈલાજ કરાવી દઈશું, પરંતુ દીકરાએ હર વખતે એમ કહીને ના પાડી દીધી કે મોટું શહેર છે એટલે મોટી હોસ્પિટલમાં ખર્ચો પણ વધારે થશે. પૂરી રીતે પરેશાન થઈને જાનકીબેન એકાએક પોતાને જ કહી બેઠા, આજ સુધી તો હું એ કારણે ચૂપ હતી કે જો બીજાને હાલચાલ કહીશ તો પોતાનો જ દીકરો બદનામ થશે, પરંતુ આજે પાણી માથા ઉપરથી જતું રહ્યું છે. આખો દિવસ કામવાળી બાઈની જેમ કામ કરું છું, વાસણ સાફ કરું છું, છતાં બે સમયનું જમવાનું પણ વ્યવસ્થિત મળતું નથી. આટલો ત્યાગ કર્યા પછી પણ આ ઘરમાં મા બાપની કોઈ કદર નથી.
અમારી ઉપસ્થિતિ કે અનુપસ્થિતિથી કોઈને કંઈ ફરક નથી પડતો. બસ હવે બહુ થઈ ગયું. બહુ કરી લીધી દીકરાએ પોતાની મનમાની અને ઘણી નચાવી લીધી વહુએ મને પોતાની આંગળી ઉપર. એમ વિચારતા જાનકીબેન અચાનક પોતાના આંસુ લૂછીને ઊભા થઈ ગયા અને પોતાના મોટા ભાઈ ચંદ્રેશભાઈને ફોન લગાડ્યો. ફોન પર પોતાના પતિ હેમંતભાઈની હાલત વિશે જણાવ્યું તો ભાઈએ કહ્યું, તું આજે જ અમારી સાથે મુંબઈ આવી જા, હું હમણાં જ આવું છું. તમને બંનેને પોતાની ગાડીમાં જ લઈ જઈશું. અહીં મારા ઓળખીતા એક સારા ડૉક્ટર છે, બનેવીનો ઈલાજ અહીં જ કરાવશું, કોઈ જાતની કોઈ તકલીફ નહીં થાય. ભાઈ સાથે વાત કર્યા પછી જાનકીબેન પોતાનો અને તેમના પતિનો થેલો તૈયાર કરવા લાગ્યા અને સાથે તેમણે પોતાના ઘરના કાગળિયા પણ રાખી લીધા. સાંજ થઈ તો દરવાજા પર ઘંટડી વાગી. જાનકીબેને દરવાજો ખોલ્યો તો તેમના બંને મોટા ભાઈ તેમની સામે ઊભા હતા. આટલા સમય પછી કોઈ પોતાનાને સામે જોઈને જાનકીબેન ખૂબ જ ખુશ થઈ ગયા. થોડીવાર પછી જ્યારે બધું પેકિંગ કરીને પોતાના પતિ સાથે ભાઈની ગાડીમાં બેઠા તો તેમના હૃદયમાં પોતાના ઘરને જોઈને એક પીડા થઈ, કેમ કે જે દિવસથી જાનકીબેન આ ઘરમાં વહુ બનીને આવ્યા હતા તે દિવસથી લઈને આજ સુધી તેઓ ક્યારેય આવી રીતે સામાનની સાથે પોતાના પિયરે ગયા નહોતા. સાસુ સસરાની જવાબદારીઓ નિભાવતા ક્યારેય એવી પરિસ્થિતિ જ નહોતી આવી કે તેઓ રહેવા માટે જઈ શકે. જતા તો પણ એક બે દિવસમાં પાછા આવી જતા. જાનકીબેનના સેવાભાવને જોઈને તેમના સાસુ સસરા પણ કહેતા કે અમારી આટલી સેવા કરે છે ને, જોજે તારી વહુ પણ તારી ભરપૂર સેવા કરશે. વડીલોની કરેલી સેવા ક્યારેય વ્યર્થ નથી જતી. આ બધું વિચારીને જાનકીબેનની આંખોમાં ફરી આંસુ આવી ગયા. પછી મનમાં ને મનમાં બોલ્યા, ખબર નહીં કયા જન્મમાં એવા ખરાબ કર્મ કર્યા હશે કે મારા નસીબમાં આવા દીકરાને વહુ આપ્યા ભગવાને. છોકરાઓના આવા વર્તનથી હવે તેમની સહનશક્તિ સમાપ્ત થઈ ગઈ હતી. મનમાં ઘણું બધું ચાલી રહ્યું હતું, પરંતુ કઠોર પગલાં લેવા પણ જરૂરી હતા. ઘરેથી નીકળતા પહેલાં તેમણે પડોશીઓને મુંબઈ જવા વિશે જણાવી દીધું હતું. પોતાના મનને સમજાવીને તેઓ પતિની સાથે પોતાના ભાઈના ઘરે મુંબઈ આવી ગયા. જાનકીબેનના ચારે ભાઈ એક મોટા ઘરમાં એકસાથે રહેતા હતા. બધાના છોકરાઓના પણ લગ્ન થઈ ગયા હતા. જાનકીબેન અને હેમંતભાઈના ઘરમાં આવતા જ ભાભીઓ પોતાની નણંદને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ અને ઘરની વહુ તેમની આગતા સ્વાગતામાં લાગી ગઈ. બેન, તમે આટલા સમય પછી આવ્યા છો, તમને જોઈને આજે મન ખુશ થઈ ગયું, એવું કહેતા તેમને સોફા પર બેસાડ્યા. પરંતુ જાનકીબેન હજી સુધી પોતાના વિચારોમાં ખોવાયેલા હતા. તેમને આવી રીતે પરેશાન જોઈને તેમના બીજા ભાઈ પૂછવા લાગ્યા, શું થયું જાનકી, તું કંઈક ચિંતામાં લાગી રહી છે?
અરે નહીં નહીં, એવી કોઈ વાત નથી. તમારા બનેવી બીમાર છે ને એટલે થોડી ચિંતામાં રહું છું. એવું કહીને તેમણે વાતને ટાળી નાખી. રાત્રે બધાએ સાથે બેસીને ભોજન કર્યું. આજે ઘણા સમય પછી જાનકીબેન અને હેમંતભાઈએ શાંતિથી અને પેટ ભરીને ખાધું હતું. બધા લોકો એકસાથે બેઠા હતા, પોતાના નાનપણની વાતોને યાદ કરીને હસી મજાક કરી રહ્યા હતા. બધાની સાથે બેસીને આજે જાનકીબેન ઘણા સમય પછી મન ખોલીને હસી રહ્યા હતા. પરંતુ રહી રહીને તેમની વહુનો વ્યવહાર તેમના મનને કચોટતો હતો અને તે જ દ્રશ્ય વારંવાર તેમના માનસપટલ પર ઉભરી આવતું હતું જ્યારે તેમની વહુએ ગંદા કપડાં તેમની બાજુ ફેંક્યા હતા. વહુની તીખી વાતો રહી રહીને તેમના મન પર ખબર નહીં કેટલા ઘા કરી રહી હતી. રાત્રે આરામદાયક પલંગ પર પણ તેમને નીંદર નહોતી આવી રહી. પડખા ફરતા ફરતા આખી રાત વીતી ગઈ. વહેલી સવાર પડે તેમને થોડી નીંદર આવી. આગલા દિવસે ચંદ્રેશભાઈ હેમંતભાઈને લઈને મુંબઈની એક મોટી હોસ્પિટલમાં ગયા. ત્યાંના ડૉક્ટર સાથે તેમની સારી ઓળખાણ હતી એટલે નંબર પણ તરત આવી ગયો. સરખી રીતે તપાસ અને ટેસ્ટ કરાવ્યા પછી ડૉક્ટરે તે જ દિવસે તેમનો ઈલાજ શરૂ કરી દીધો. પાંચ દિવસ વીતી ગયા હતા. બધા લોકો જાનકીબેન અને હેમંતભાઈનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા હતા. બીજી બાજુ ત્યાં દીકરો અને વહુ પાંચ દિવસ પછી ઘરે પાછા ફર્યા તો જોયું કે ઘરમાં કોઈ હતું નહીં. આખરે મમ્મી અને પપ્પા ક્યાં જતા રહ્યા? દીપેન હેરાન થતાં બોલ્યો. ત્યારે સારિકાએ કહ્યું, અરે બીજે ક્યાં જશે? તમારા પપ્પાને બહાર નીકળવાનું મન થયું હશે એટલે મમ્મી એમને વ્હીલચેર પર આંટો મરાવવા લઈ ગયા હશે. થોડીવારમાં પાછા આવી જશે. પરંતુ જ્યારે ઘણી બધી વાર સુધી કોઈ પાછું આવ્યું નહીં તો દીપેનના મનમાં શંકાઓ ઘર કરવા લાગી. ક્યાંક પપ્પાની તબિયત વધારે ખરાબ તો નહીં થઈ ગઈ હોય ને? એવું વિચારતા જ્યારે તેણે આસપડોશમાં પૂછ્યું તો ખબર પડી કે મામા મુંબઈથી પોતાની ગાડીમાં આવ્યા હતા અને તે બંને તેમની સાથે જતા રહ્યા છે. ચલો, થોડા દિવસો માટે તેમનાથી છુટકારો મળ્યો એવું વિચારતા દીકરા અને વહુએ શાંતિનો શ્વાસ લીધો. અહીં જાનકીબેન અને હેમંતભાઈને મુંબઈ આવે પંદર દિવસ થઈ ગયા હતા અને જેમ જેમ દિવસ વીતી રહ્યા હતા તેમ તેમ હેમંતભાઈની હાલતમાં સુધાર આવવા લાગ્યો હતો. હવે તેઓ થોડું થોડું બોલવા લાગ્યા હતા અને તેમના શરીરના અંગો પણ થોડા કામ કરવા લાગ્યા હતા. આ જોઈને જાનકીબેનને થોડી રાહત થઈ. પરંતુ અહીં રહેતા જાનકીબેન અંદર ને અંદર સંકોચ અનુભવી રહ્યા હતા. ક્યારેક બેઠા બેઠા જ તેમની આંખોમાં આંસુ આવી જતા.
અને વિચારવા લાગતા, આખરે ભાઈઓના ઘરે ક્યાં સુધી બોજ બનીને રહીશું? ભાભીઓ મારા વિશે શું વિચારશે? ચંદ્રેશભાઈ પોતાની બહેન જાનકીને ખૂબ જ સારી રીતે ઓળખતા હતા. એક દિવસ તેમને ઉદાસ બેઠેલા જોઈને તેમની પાસે આવ્યા અને કહ્યું, જાનકી, તારો હસતો ખિલખિલાવતો ચહેરો કેટલો મુરઝાઈ ગયો છે. મને ખબર છે કે કોઈ મોટી ચિંતા તને અંદરને અંદર ખાઈ રહી છે. પોતાના ભાઈને પણ નહીં કહે? એટલે જાનકીબેન તેમના ખભા પર માથું રાખીને રડવા લાગ્યા અને બોલ્યા, શું કહું ભાઈ, મારા પર શું વીતી રહ્યું છે? અરે પાગલ, અમે બધા શેના માટે છીએ? તારા ભાઈ હજી જીવતા છે. ચંદ્રેશભાઈએ કહ્યું એટલે જાનકીબેને બધી જ વાત તેમને કહી દીધી. જાનકી, વાત આટલી બધી આગળ વધી ગઈ છે અને તે અમને કંઈ કહ્યું કેમ નહીં? એટલા પારકા સમજી લીધા પોતાના ભાઈઓને? હશે, જાગ્યા ત્યારથી સવાર. હવે તારે ચિંતા કરવાની કોઈ જરૂરત નથી. તારો ભાઈ બધું સંભાળી લેશે. એવું કહેતા તેમણે પોતાની બહેનને સાંત્વના આપી. પછી જાનકીબેને તેમને પોતાના ઘરના કાગળિયા આપ્યા. ચંદ્રેશભાઈનો દીકરો એક મોટો વકીલ હતો, એટલે આના વિશે તેમણે પોતાના દીકરા સાથે બેસીને વિચાર વિમર્શ કર્યો. થોડા દિવસો વધારે વીત્યા તો દીપેન અને તેની પત્ની સારિકા પણ મામાના ઘરે આવી ગયા. દીપેને ગુસ્સામાં પોતાની માને કહ્યું, મમ્મી, તમે લોકો અમારી સાથે આવું કઈ રીતે કરી શકો? શું કોઈ પોતાના દીકરા વહુ સાથે આવું કરે છે? અને ઉપરથી ઘર ખાલી કરવા માટે પણ તમે અમારી પાસે નોટિસ મોકલી દીધી. પછી સારિકા બોલી, અરે, મા બાપ પોતાના બાળકો માટે જે કંઈ પણ કરે છે તે તો તેમની ફરજ હોય છે. હવે જો અમે અમારા બાળકો પર પૈસા ખર્ચી રહ્યા છીએ તો એનો મતલબ એ તો નથી ને કે તેમના મોટા થવા પર અમે તેમના પર કેસ કરીને તેમની પાસેથી તે રૂપિયા પાછા લઈશું. પછી દીપેન બોલ્યો, મમ્મી, આ પગલું ઉપાડીને તમે સારું નથી કર્યું. આખો સમાજ તમારા ઉપર થૂ થૂ કરશે. પછી જાનકીબેન, જે અત્યાર સુધી પોતાના દીકરા વહુની વાતો સાંભળી રહ્યા હતા, અચાનક ચુપ્પી તોડતા બોલ્યા, હા બેટા, આ વાત તો તે સાચી કહી. બદનામી તો થશે, પણ મારી નહીં તારી બદનામી થશે. તું કદાચ એ ભૂલી રહ્યો છે કે તારી મા બનવા પહેલાં હું એક પત્ની છું. પોતાના દીકરા હોવાની ફરજ તો તું ભૂલી ગયો છે. પોતાના બાપ પાસેથી બધું ઝૂંટવી લીધા પછી જ્યારે તેઓ બીમાર પડ્યા અને તેમના ઈલાજ માટે રૂપિયા ખર્ચ કરવાની વાત આવી તો તે એમ કહીને પોતાનો હાથ ઝાટકી લીધો કે ગઢપણમાં આવી પરેશાનીઓ તો થતી જ રહે છે અને તારી પત્ની મારી સાથે જનાવર કરતાં પણ વધારે ખરાબ વર્તન કરતી રહે છે તે પણ તને દેખાતું નથી? એટલું કહેતા કહેતા જાનકીબેનની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. પછી સારિકાએ કહ્યું, ઠીક છે, જો તમે અમારા ઉપર કેસ કરવા માગો છો તો અમે પણ શહેરનો મોટામાં મોટો વકીલ રાખીશું અને કેસ જીતીને દેખાડીશું. એવું કહીને તે પોતાના પતિ દીપેનને લઈને જતી રહી. પરંતુ ચંદ્રેશભાઈના વકીલ દીકરાનો દબદબો એટલો હતો કે દીપેન અને સારિકાનો કેસ લડવા માટે શહેરનો કોઈ મોટો વકીલ તૈયાર થયો નહીં. ખૂબ જ મુશ્કેલીથી તેમને પોતાનો કેસ લડવા માટે એક વકીલ મળ્યો. અદાલતમાં જજ સાહેબે બંને પક્ષોની વાતો સાંભળી. ચંદ્રેશભાઈના વકીલ દીકરાએ પૂરા વિસ્તારથી જજ સાહેબને જણાવ્યું કે કઈ રીતે માતા પિતાએ પોતાનું બધું ન્યોછાવર કરીને પોતાના દીકરાને તેના પગભર કર્યો હતો અને આજે તેમની સાથે કઈ રીતનો વ્યવહાર થઈ રહ્યો છે. બધી વાતો સાંભળીને જજ સાહેબ બોલ્યા, આજે મેં પોતાના જીવનમાં પહેલીવાર એવું જોયું છે કે માતા પિતાએ પોતાના દીકરા વહુ પર એટલા માટે કેસ કર્યો છે કે દીકરાને ભણાવી ગણાવીને આત્મનિર્ભર કર્યા પછી પણ તે પોતાના માતા પિતાની જવાબદારી નથી ઉપાડી રહ્યો અને સાથે સાથે વહુ દ્વારા તેમને રોજ પ્રતાડિત પણ કરવામાં આવે છે, જે તદ્દન અમાનવીય છે. દીપેન અને સારિકાને ફટકાર લગાડતા જજ સાહેબે કહ્યું, તમને શરમ આવવી જોઈએ. શું આ દિવસ જોવા માટે જ તમારા માતા પિતાએ પોતાનું પેટ કાપીને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવ્યું હતું, જેથી તમે તેમની જિંદગી નરક બનાવી નાખો? આજના આ કેસનો નિર્ણય આવવાવાળી પેઢી માટે એક શીખ બનશે, કેમ કે જે સંતાનો પોતાના માતા પિતાને હેરાન કરે છે તેમના પર ક્યારેય દયા ન કરવી જોઈએ. એવું કહેતા કોર્ટે તેમને આદેશ આપ્યો કે દીકરો અને વહુ દસ દિવસની અંદર પોતાના માતા પિતાનું મકાન ખાલી કરી નાખે અને સાથે જ તેમને ખર્ચા માટે દર મહિને વીસ હજાર રૂપિયા આપે અને જો આવું કરવામાં તેઓ આનાકાની કરશે તો તેમના પર સખત કાર્યવાહી થઈ શકે છે. અદાલતનો નિર્ણય સાંભળતા જ સારિકા અને દીપેનના હોશ ઉડી ગયા. તેઓ તરત પોતાના માતા પિતાના ચરણોમાં પડી ગયા. અમને માફ કરી દો. હવેથી અમે કંઈ પણ ખોટું નહીં કરીએ. તમારી સાથે રહીને અમે તમારી ખૂબ જ સેવા કરશું. પરંતુ જાનકીબેન અને હેમંતભાઈએ તેમને માફ કર્યા નહીં. ફક્ત એટલું જ કહ્યું કે હવે અમે પોતાની જિંદગી સુખ શાંતિથી પસાર કરવા માંગીએ છીએ અને આ જ અમારો અંતિમ નિર્ણય છે. આ આખા કેસને મીડિયા દ્વારા કવર કરવામાં આવી રહ્યો હતો. બધી જ લોકલ અને નેશનલ ન્યૂઝ ચેનલ પર લાઈવ દેખાડવામાં આવી રહ્યો હતો અને સાથે જ એમ પણ કહેવામાં આવી રહ્યું હતું કે દીકરો વહુ પોતાના મા બાપની સાથે કઈ રીતનો વ્યવહાર કરતા હતા. સારિકા પોતાના યુટ્યુબ વિડીયોમાં તો પ્રખ્યાત ન થઈ શકી, પરંતુ પોતાના ખરાબ વર્તનના કારણે આખા દેશમાં બદનામ જરૂર થઈ ગઈ હતી. કોઈએ ખૂબ જ સરસ કહ્યું છે, ભલે લાખ કરો તમે પૂજા અને તીર્થ કરો હજાર, ભલે લાખ કરો તમે પૂજા અને તીર્થ કરો હજાર, પરંતુ મા બાપને ઠોકર મારી તો બધું છે બેકાર. મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.